ભાઈનું સાય આવી ગયા સિમ્બર હો. હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો. આપણે આવી ગયા સિમ્બર દરિયાની કાંઠે. જુઓ આવો કાંક છે નજારો, કાંઈ ઘટે જ નહીં. જો કેવો છે સિમ્બર હો દરિયો, એક નંબર નજારો છે, કાંઈ ઘટે જ નહીં સિમ્બરનો. જો હું તમને બતાવું માછલા ને બધું, એમ ખાલી જોયા કરો, એક નંબર છે. હવે બગલું છે, એ બગલા. આ દરિયો છે એનો, એનો દરિયો છે. તો એક નંબર દરિયો છે. આ બધું માછલા છે, માછલા ને બધું. જો માછલા વેસાય, ઝીંગા ને માછલા ને. હે હમ હા, ગુમલા ને બધું વેસાય.
ગુમલા ને એમ.
તો અહીંયા બોટું પડ્યું, જો અહીંયા બધું બોટું પડ્યું, અહીંયા બધું મસ્તીનું છે. જો જો ગાઈસ, કેવું મસ્તીનો છે, એક નંબર નજારો છે સિમ્બરનો. જો
આ કઈ ગેમ સિમેરસ કહેવાય ને?
સિમ્બર જ છે ભાઈ, બધે સિમ્બર નો નજારો જો, બધે બોટું બોટું માછલા જ વેચાય.
આપણે આવી ગયા સિમેર બંદરમાં. જો આ બંદર છે,
અહીંયા ગુમલા પીડા,
એ જરા ગુમલા, લીલા ગુમલા, જેને ખાવા એ કોમેન્ટ કરી દેજો.
લીલા ગુમલા.
અમે સિમેરમાં આવી, કોઈ દી આવીએ નહીં, પાછ ભૂલા પડ્યા એટલે આવી ગયા. નકર આ બધા આવવાનું ન હોય, પણ અહીંયા આવ્યા તો એમ થાય કે હવે હવે સારું છે.
હાલો હવે અહીંથી ભાગીએ, હવે હવે બધું પતી ગયું. હા જો બધે માછલા છે. હાલો હવે અહીંથી ભાગ્યા, બગલા જ ઉડે. જો હા, જો આ માછલા, આ ખૂટો છે. જો જો કેવા છે, કસલા નથી, ઝીંગા ને એવું છે બધું.
ઝીંગા.
હવે હાલો ભાગ્યા. હા બધું મચ્છી માર્કેટ છે, બોટું આવે અહીંથી, બોટું ના આવે તો રિક્ષાઓ જો જાય ભરાય ભરાય. આ જોવો કેવું છે, કાંઈ ઘટે ને એવું છે ભાઈ. દીવ કરતાંય મજા આવે એવું છે આવો દરિયો. અને જો હાલો અહીંથી ભાઈ ગયા, બ્લોકમાં બના રહેજો પછી મને રેડી. જો આ સિમ્બર હો, આ બધે દીવની ઘોડે બધી હોટલો જ છે. જો આ બધી હોટલો છે દીવની ઘોડે. આ સિમ્બર નો દરિયો. અમે આગળ આવ્યા, હવે અમે ભાગ્યા અહીંથી ના. જો કેવો મસ્ત જો અમે હવે અહીંથી ભાગ્યા. આ બધી હોટલો જ છે દીવની ઘોડે. જો.
કેવો છે મસ્ત. હા, આ બધા હોટલ જ છે. જો અહીંયા મળે, જો અહીંયા મળે. હાલો, બ્લોકમાં બના રહેજો પાછો મેં.
ઊભી થાય એમ તો આગળ આ તું ઊભો થઈ જા, ઊભો થઈ જા, તાર પગે ઊભી થઈ જાય.
હવે
જો ચુ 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 ચુ. ચિંતન જાકે આ જો આમ ચિંતન આગળ. હવે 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 તમારે જેમ કરો એમ થાય. લે જો, હા જો હવે.
ઓય જોની, જીની, એ જીની, એ જીની, જીની.
અમે તો ઘણાને તો.
આપણે આવી ગયા કોડીનારમાં. રાહુલભાઈ ગાડી હાકે જોવો. આપણા કાલે ગયા હતા આમ, એનો બ્લોક એ આજ મૂકવાનો છે, એટલે રોજો રેડે આપણો આજમાં આવી છે. આ બીજા દિવસે એટલે કાલે રાતે મોટો બહુ થઈ ગયો છે એટલે નતો મૂક્યો. રાહુલભાઈ ગાડી હાકે. આપણે છે કોડીનાર. હવે બ્લોકમાં બના રહેજો. આપણે પૂગી ગયા સીમા છે જો ગેરેજ. આ ગેરેજ છે. સર્વિસ પચાસ રૂપિયામાં થઈ જાય એને કરવી એના સ્કીમ છે હમણાં. આવું તો જો હા રોડે છે જો સીમા છે હરખી કરે. આનું છે ગેરેજ જો આનું, એટલે જગાભાઈનું. સાય આવી ગયા જો, સાય આપી દી બધે. સા પી લીધો. આવું છે કાંઈક નાનું એવું ઝૂંપડું આનું. કોઈને પણ આવું તો આવી જાજો.
અલે.
કે દુઃખના સાની બંધાણી થઈ ગયા.
અમારે સુનિલભાઈ આવ્યા એટલે ચા ને માવો મગાવી. વરસ દિવસ પછી મળ્યા આપણે.
બરાબર.
આવે છે. કેમ છે?
આનું પ્રમોશન જ કરો દુકાનનું, એટલે વહી આવજો. પછી કહેતા નહીં તે કીધું નહીં. શું કેવું?
હજી બે પેઢી.
આવો બ્લોકમાં બના રહેજો.
લે.
હેલો ગાય, આપણે આવી ગયા ઘરે. હવે સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો. એ બ્લોગ એન્ડ કરું છું. સારો લાગે શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. બાય.